મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી ઓમ શિવ શક્તિ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં શ્રી રઘુનાથજી કેળવણી મંડળ સંચાલિત શ્રી સી એ પટેલ હાઇસ્કૂલ વણસોલમાં છોતેરમાં પ્રજાસત્તાક દિનને ઉજવણી ખૂબ સરસ રીતે કરવામાં આવી. તેમજ આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે શ્રી પ્રવીણભાઈ અરમાનભાઈ પટેલ તરીકે વરણી કરવામાં આવેલી હતી. આ પ્રસંગને દીપાવવા શાળાના પટાંગણમાં શ્રી રઘુનાથજી કેળવણી મંડળના પ્રમુખ શ્રી અશોકભાઈ પટેલ, મંત્રી શ્રી લાલજીભાઈ પટેલ તેમજ કારોબારી સભ્ય શ્રી મિતેશભાઈ પટેલ, રાકેશભાઈ પટેલ તેમજ જગદીશભાઈ પટેલ, કૌશિકભાઈ પટેલ, અશ્વિનભાઈ પટેલ અને જયંતિભાઈ પટેલ હાજર રહ્યા હતા. આ પ્રસંગે શ્રી રઘુનાથજી કેળવણી મંડળ વણસોલના પ્રમુખ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તેમજ આ પ્રસંગે શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય મહેમાન શ્રી પ્રવીણભાઈ હરમાનભાઈ પટેલ દ્વારા શાળાના ધોરણ નવ અને દસ પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબરને ટ્રોફી તેમજ ઇનામની રકમ આપવામાં આવી હતી. જ્યારે વાર્ષિક રમોત્સવના વિજેતાઓને મેડલ તથા ઇનામની રકમ આપવામાં આવી હતી. મુખ્ય મહેમાન દ્વારા શાળાના વિદ્યાર્થીઓને દસ હજાર રૂપિયા આપવામાં આવ્યા. તેમજ સાંસ્કૃતિક વિદ્યાર્થીના બાળકોને મંડળના પ્રમુખ સંસ્થાપક શ્રી રમેશભાઈ ડાયાભાઈ પટેલના સુપુત્ર મિતેશભાઈ રમેશભાઈ પટેલ તરફથી રૂપિયા એક હજાર ઇનામ આપવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન શાળાના શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું હતું. જે બાળકોએ ઇનામ મેળવ્યા તેમજ કૃતિ તૈયાર કરાવનાર શિક્ષિકા બહેનોને અને સમગ્ર સ્ટાફ પરિવારને મંડળ તેમજ શાળાના આચાર્ય શ્રી વ્યાસ સાહેબ તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન ખૂબ જ સફળપૂર્વક કરવા બદલ શ્રી રઘુનાથજી કેળવણી મંડળ તેમજ શાળાના આચાર્ય શ્રી વ્યાસ સાહેબ તરફથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર દિલીપભાઈ એસ પટેલ, ઓડ.